હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ પરફેક્ટ અને ટેસ્ટી એવા જીની ઢોસા બનાવીશું અને તેનું ખીરું પણ ઘરે બનાવીશું. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. જીની ઢોસાનું ખીરું બનાવવા માટે મેં અહીંયા બે કપ બોઇલ રાઈસ લીધા છે, તેને ઉકળી રાઈસ પણ કહેવામાં આવે છે અને વજનમાં ચારસો ગ્રામ ચોખા છે. તો આ રીતના ચોખા કોઈ પણ કરિયાણાની દુકાને મળી જશે અને ઓનલાઈન પણ ઇઝીલી મળી જાય છે. તો આ રીતના જો ચોખાનો ઉપયોગ કરશો ને તો આપણો ઢોસા સરસ બનશે. અને તેના ચોથા ભાગની અડદની દાળ લેવાની, એટલે કે સો ગ્રામ અડદની દાળ છે. તો કોઈ પણ વાડકીનું માપ સેટ કરી લેવાનું. બે વાડકી ચોખા હોય તો અડધી વાડકી અડદની દાળ લેવાની. પાણી એડ કરી લઈશું અને દાળ ચોખાને સારી રીતે ધોઈ લેવાનો. તો બે વખત ધોઈ લેવાનો, જેથી તેનો ડસ્ટનો ભાગ બધો જ દૂર થઈ જાય. અને હવે તેમાં અડધી ચમચી મેથી દાણા એડ કરવાના અને પાણી એડ કરી લઈશું અને મિક્સ કરી લેવાનું. ઢાંકીને ચાર કલાક પલળવા દઈશું, અથવા જો તમારી પાસે ટાઈમ ના હોય તો તેને બે કલાક પણ પલાળી શકાય. તો ચાર કલાક પછી દાળ ચોખા સરસ પલળીને ફૂલી ગયા છે. તો હવે આપણે દાળ ચોખાને પીસી લઈશું. પરંતુ પીસતા પહેલાં મેં અહીંયા એક તપેલીમાં અડધો કપ સોજી લીધી છે, જે ઝીણી સોજી આવે છે તેનો જ ઉપયોગ કર્યો છે. તો સોજી પણ ચોથા ભાગની લેવાની અને અડધો કપ ચણાનો લોટ લેવાનો. તો જો તમે એક વાડકીનું માપ લેતા હોય તો ચોથા ભાગનું બધી જ વસ્તુ લેવાની, તો આપણા ઢોસા સરસ બનશે. તો મેં અહીંયા અડધો કપ ચણાનો લોટ એડ કરી દીધો છે અને થોડું થોડું પાણી એડ કરીને મિક્સ કરી લઈશું. તો સોજી અને ચણાનો લોટ એડ કરવાથી આપણા ઢોસામાં એક સરસ કલર આવશે અને સોજીના લીધે સરસ ક્રિસ્પી બનશે. તો અડધો કપ પાણીથી આ બંને વસ્તુ સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે દાળ ચોખાને પીસી લઈશું. તો મિક્સર જારમાં દાળ ચોખા થોડા એડ કરી લેવાના, જરૂરિયાત પ્રમાણે થોડું પાણી એડ કરી લઈશું અને પીસી લેવાનું. તો એકદમ સ્મૂથ પીસવાનું છે, જેટલું બને એટલું ઝીણું પીસવાનું. બસ આ રીતનું જો એકદમ ઝીણું પીસી લેવાનું. અને હવે આપણા જે ચણાનો લોટ અને સોજીવાળું મિશ્રણ તૈયાર કર્યું છે તેમાં આપણું બેટર એડ કરી દઈશું. અને તે જ રીતે બીજા દાળ ચોખા પણ પલા પીસીને અંદર એડ કરી દેવાના અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો જો એકદમ પરફેક્ટ માપથી તમે આ ઢોસા બનાવશો ને તો બહુ સરસ એવા ઢોસા બનશે. પહેલો ઢોસો પણ તમારો બગડશે નહીં.
તેથી પરફેક્ટ માપ લેવું બહુ જરૂરી છે. સારી રીતે મિક્સ કરી લેવાનું અને ઢાંકણ ઢાંકીને બીજી ચાર કલાક પલળવા દઈશું. તો ચાર કલાક પછી એકદમ સરસ આપણું ખીરું પલળી ગયું છે, પણ આથો બહુ નહીં આવે, કેમ કે આપણે દાળ ચોખાને પણ બહુ પલાળ્યા નથી અને ખીરુંને ચાર કલાક માટે જ પલાળ્યું છે, જેથી આથો નહીં આવે, પણ આપણા ઢોસા સરસ ક્રિસ્પી બનશે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. મેં એક ચમચી જેવું મીઠું એડ કર્યું છે અને જરૂરિયાત પ્રમાણે થોડું પાણી એડ કરવાનું. અડધો કપ જેવું પાણી એડ કર્યું છે. સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ પ્રકારનું જો ખીરું બનાવીશું ને તો તેમાંથી બધા જ ફેન્સી ઢોસા બનાવી શકાશે. તો હવે સ્ટફિંગ બનાવવા માટે ત્રણ ચમચી મેં બટર લીધું છે અને ત્રણ ચમચી તેલ એડ કરીશું. તેલ અને બટરને સારી રીતે ગરમ કરી લેવાનું. પણ જો તમારે ડાયરેક્ટ ઢોસા ઉપર સ્ટફિંગ બનાવવું હોય તો તે રીતે પણ બનાવી શકાય, પણ આપણે ઘરે ચાર પાંચ જણના ઢોસા બનાવતા હોઈએ તો એ આપણને જરાક વાર લાગે, તેથી આ રીતનું બનાવી લઈશું. તો તેના માટે મેં અહીંયા બે ડુંગળી ક્રશ કરી લીધી છે અને એક ઝીણું કેપ્સિકમ સમારી લીધું છે. તો ડુંગળીને મેં ચોપરમાં ક્રશ કરી છે. એક ગાજરને છીણી લેવાનું અને થ્રી ફોર્થ કપ કોબીજને પણ છીણી લીધી છે. બે મોટા ટામેટાને એકદમ ઝીણા સમારી લેવાના અને હવે તેમાં ચાર ચમચી રેડ ચીલી સોસ એડ કરીશું. બે ચમચી ટોમેટો કેચઅપ એડ કરવાનો અને ચાર ચમચી શેઝવાન ચટણી એડ કરવાની. બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું અને ગેસની આંચ ફાસ્ટ કરી દેવાની. ફાસ્ટ આંચે જ કરવાનું, જેથી આપણા બધા શાકભાજી ક્રન્ચી રહે. આ થોડાક શાકભાજી ક્રન્ચી હશે ને તો ટેસ્ટ સરસ આવશે. ટેસ્ટ કરી જોવાનો, મરચું કે મીઠું એડ કરવું હોય તો કરી લેવાનું. મેશરની મદદથી થોડુંક મેશ કરી લઈશું. તો આ રીતે જો પહેલાં આપણે સ્ટફિંગ બનાવી લઈશું ને તો ઢોસા બનાવવામાં બહુ ઇઝી પડશે. તો આ રીતનું સ્ટફિંગ થઈ જાય એટલે ગેસની આંચ બંધ કરી લેવાની. થોડાક લીલા ધાણા એડ કરી લઈશું અને હવે આપણી તવી ગરમ થઈ જાય એટલે પાણી આ રીતે છાંટીને ટેમ્પરેચર નોર્મલ કરી લેવાનું. તવીને સાફ કરી લઈશું અને તેમાં ઢોસા ઉતારીશું. તો એમાં અહીંયા એક ચમચો ઢોસાનું ખીરું એડ કર્યું છે. આ રીતે અંદરથી બહાર ઢોસાના બેટરને ફેલાવતા જવાનું, તેથી સરસ ઢોસા આપણા બનશે. તમે જોઈ શકો છો કે જાળી પણ સરસ પડવા માંડી છે આપણા ઢોસામાં. તો આ રીતે આપણે ઢોસાને ઉતારી લેવાનો. બસ આ રીતે પાથરી લઈશું.
અને હવે તેના ઉપર બટર લગાવી દેવાનું. અત્યારે હવે મેં ગેસની આંચ ધીમી કરી લીધી છે. સ્લો ટુ મીડિયમ આંચ ઉપર જ ઢોસાને થવા દઈશું તો સરસ ક્રિસ્પી બનશે. તો બટરના બદલે તેલ અથવા તો ઘીનો ઉપયોગ પણ કરી શકાય. બે ત્રણ ચમચી જેટલું આપણું સ્ટફિંગ એડ કરીશું અને સ્ટફિંગને એકદમ પાતળું પાતળું ઢોસા ઉપર સ્પ્રેડ કરી લેવાનું. બસ આ રીતે આખા ઢોસા ઉપર સ્ટફિંગ આવી જવું જોઈએ. અને હવે તેના ઉપર પનીર છીણી લઈશું. તો આખા ઢોસા ઉપર પનીર છીણી લેવાનું. પનીર છીણીને તેના ઉપર ચીઝ છીણી દેવાની. તો ચીઝને પણ આખા ઢોસા ઉપર છીણી દેવાની અને ચીઝ મેલ્ટ થાય ત્યારબાદ જ આપણે ઢોસાને થાળીમાં કાઢી લઈશું. ઉપર થોડાક ધાણા એડ કરી લેવાના, મરચું મીઠું જો સ્પ્રિંકલ કરવું હોય તો કરી લેવાનું. અને આ રીતે ઢોસાને ડાયરેક્ટ થાળીમાં આપણે કાઢી લઈશું. તો જો તમારે ત્રણ પીસ થાય એવા હોય તો ત્રણ કરવાના, નહીં તો ચાર પીસ કરી લેવાના. મોટો ઢોસો હશે તો ચાર પીસ થઈ જશે. અત્યારે હું ઢોસાના ચારે પીસ જ કરી લઈ છું. તો મસ્ત એકદમ ટેસ્ટી એવા ઢોસા આપણા બનશે. અને આ રીતે રોલ કરી લેવાના અને રોલને ઊભા સરસ ગોઠવી દઈશું. તો તમે જોઈ શકો છો કે અંદરથી આપણું સ્ટફિંગ બહુ સરસ એવું દેખાય છે. બસ આ રીતે આપણે રોલને ગોઠવી લઈશું અને ઉપરથી ચીઝ છીણી લેવાની. તો આ રીતે ઢોસા તમે પણ જરૂરથી બનાવજો, એકદમ પરફેક્ટ બનશે અને બધા જ પ્રકારના ફેન્સી ઢોસા આ ખીરુમાંથી આપણે બનાવી શકીશું. તો ઢોસાની સાથે મેં અહીંયા શેઝવાન ચટણી મૂકી છે અને કોપરા અને દાળિયાની ચટણી સર્વ કરીશું. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.